મા જગદંબા ચામુંડા માતાની અસીમ કૃપાથી જે માનતા રાખેલી હતી ભાઈ શ્રી બેન શ્રી શંખાબેને અને એમના પરિવારજનો, આપ સૌ સ્નેહીજનો, વડીલો, અમારા સૌ આગેવાનો, ભાઈ શ્રી આબાભાઈ, પ્રધાનભાઈ, ભમરાભાઈ, માગીલાલભાઈ, ભાઈ પ્રવીણભાઈ, વક્તાભાઈ, રામજીભાઈ, કોરાભાઈ, નામ લઉં તો હવે બધાને મોટા ભાગે જવાબદાર તમામ આગેવાનો, વીર સમજીને બધાય. હું માનું છું ત્યાં સુધી આ જગ્યા ખૂબ મને મારા માટે યાદગાર એટલા માટે છે કે લગભગ 2014માં આપણે વ્યસન મુક્તિનું કામની શરૂઆત આ જગ્યાએથી કરી અને એ પવન એટલો ચાલ્યો અને એનું એટલું લોકોના હિતમાં, સમાજના હિતમાં, આવનાર પેઢીના હિતમાં એટલો ટાઈમ ટૂંકો ગાળો દારૂની બંધી થઈ તો હું તો એમ માનું છું કે કરોડો અબજો રૂપિયા તો બચાય છે, પણ આમ ચાય આમ એકદમ ભાઈચારાની ભાવના ક્યાંય તકલીફ જેવું નતું. જો એવું ને એવું રહેવું હતો તો ત્યારે ક્યાંય પહોંચાવો હતો. પણ એ ટાઈમે આ દારૂ બંધ કરાવવા વાળા કોણ હતા? આપણે ખુદ હતા કે કોઈ બીજા પોલીસ વાળા હતા કે કોઈ બીજા હતા? પોલીસ વાળા હતા, આપણે હતા, કોઈ અમદાવાદ થી આયા હતા, કોઈ વિદેશથી આયા હતા કે આપણે ખુદ હતા? આપણે ખુદ હતા ને. તો એટલે મારો કહેવાનો અર્થ એ છે કે પોલીસે બંધ નહીં કરાવે, દારૂનો ધંધો કરવા વાળા બંધ નહીં કરાવે, બહારના કોઈ આવીને નહીં કરાવે. હું ભાભરથી આવું ના બોલાવો તો થોડુંક દબાણપૂર્વક વાત કરીને વિનંતી કરી કું, બાકી હું નહીં કરાવી કું. બંધ કાં તો પીવા વાળાએ ખુદ કરવું પડશે ને કાં તો એના પરિવારે સમજાવવો પડશે, અને અથવા તો પછી એને જે રીતે ગામ લેવલે નિર્ણય લેવાતો હોય, વાહ લેવલે ગામ લેવલે હગાવાનો, અને પોતે સમજે તો એના પર બીજું કોઈને કાંઈ કહેવાનું રહેતું નથી. એટલે હું અપેક્ષા રાખું તમારા બધા પાસે, મા જગદંબા ચામુંડા માતાને વિનંતી કરું, પ્રાર્થના કરું તમારા બધા વતી કે આશીર્વાદ આપે અને હતું એવું ને એવું વ્યસન મુક્તિનું કામ આ જગ્યાએથી થાય અને સમગ્ર ગુજરાતમાંથી દારૂની તમામ પ્રકારની બદીઓ નેસ્ત નાબૂદ થઈ જાય. હવે તો એક દારૂ નથી રહ્યું, તમામ પ્રકારની બદીઓ છે. અને નાના મોટી બદી હોય તો આપણે જે ખુલ્લા દિમાગથી કે ખુલ્લા વટથી કાંઈક નાનું મોટું કામ કરવું હોય ને તો સતત આપણને ભય સતાવે કે મને દબાવશે, મારા ઉપર કેસ કરશે, મને હેરાન કરશે. અને હું તો એટલું ચોક્કસ કહીશ કે દારૂ પીવાવાળા કરતા તમે દારૂનો ધંધો કરવાવાળાની હાલત જોજો, એ ગમે એટલા પૈસા કમાય ને તો કોઈ દાડો એના ઘરે શાંતિ નહીં હોય. કેમ કે તમારે ચેટલાને બરબાદ કરીને તમારે પૈસા વાળું થવાનું ખાલી રાજી થાય, બાકી પરિવારનો અને આવનાર પેઢીનો અંજામ ખરાબ હોય. પછી કોઈ પણ પ્રકારના વ્યસનથી તમે કોઈને બરબાદ કરો તો એનાથી મોટું મહાપાપ બીજું કાંઈ છે જ નહીં. એના બાળકોના આતરડા કરકળે, એના પરિવારના કકળે, અને જ્યારે પરિસ્થિતિ થાય ત્યારે ખૂબ ખરાબ થતી હોય છે. એટલે તમામ બધીઓમાંથી આપ બહાર નીકળો એવી વિનંતી. ફરી આપે અહીંયા જે માનતા રાખી, માનતા આજે પૂરી કરી છે અને હળી મળીને ભાઈચારાની ભાવના રાખજો. ગામમાં તમામ સમાજો સાથે હળી મળીને ગામનું સારું થાય, પરિવારનું સારું થાય એવું કરજો. અને શિક્ષણ એ આજે શિક્ષણ વગરનું બીજી આ દુનિયાની અંદર કાંઈ પણ શક્ય નથી. અત્યારે આ હાલત છે તો 20, 25, 50 વર્ષ પછી શું થશે આવનાર પેઢી? જમીનો, ખેતીવાડી આ બધું હવે મર્યાદિત થઈ ગયું. પેઢી દર પેઢી જેમ ભાઈ ભાગ પડશે એમ જમીનો આંકડાતી રહેશે અને છોકરાને દીકરીઓને ભણાવો નહીં તો આવનાર સમયમાં અંદર સામાજિક વ્યવહારો કરવા પણ ખૂબ અઘરા પડશે. એકાબીજાના સંબંધો અત્યારે ઘટતી જતી દીકરીઓની સંખ્યા, જેવા જેવા સમાજોની અંદર દીકરી મળતી નથી. લગ્ન કરવા હોય તો મોટો નોકરિયાત હોય ને તો પણ એને પોતાના સમાજમાં દીકરી મળતી નથી. હવે અત્યારે એમ કલ્પના કરો કે તમે દીકરાને ભણાવો ને નોકરી ધંધે ના વળગાડો, સારો માણસ તરીકે એની છાપ ના હોય, તો મારો પોતાનું તારણ છે આંબાભાઈ કે કોઈ પણ ગામ એવું ના હોય કે 10-15 જે હગું ના થવાના કારણે લગ્ન કર્યા વગર ના હોય, જેની ઉંમર થઈ ગઈ હોય, એવું કોઈ ગામ એવું ખરું કે 10 10 જણા 15 ના હોય એમ છે ને? તો આ 10 15 10 15 થઈને તાલુકા એટલે ભેગા થાય ત્યારે શું કરશે? હે, એ ચોરી કરશે, બળાત્કાર કરશે, લૂંટ કરશે, ફાટ કરશે, તમામ પ્રકારનું ખોટું ચમકે. જે માણસ કુટુંબ હાથે બંધાયેલો હોય ને એને બૈરાની ચિંતા હોય, છોકરાની હોય, બધી હોય, પણ જેને કાંઈ ના હોય ને બધા ખોટું કરવામાં કાંઈ બાકી રાખે નહીં. મારી વાત સાચી કે ખોટી? એમ કારણ મારે છે ચીડી મારે છે, બધાને મારું નથી થયું તો કોઈને એક નથી કરવાનું. એટલે આ આવનાર સમયના બધા પડકારો છે અને પડકારો સામે માત્ર માત્ર છોકરાને ભણાવો, એને સારા સંસ્કારો આપો. અને બધાને નોકરી મળે એવું જરૂરી નથી, પણ ભણેલો ગણેલો વ્યવસ્થિત સારો ધંધો કરશે. અને ધંધો તેને કરવો હોય ને આ દુનિયામાં જેને મજૂરી કરવી છે અત્યારે, એ મજૂરી આ વાણિયાને કઈ જમી નથી હોતી. જેટલા બધા સમાજો લાખોપતિ, અરબોપતિ, ખરબોપતિ છે, એને કોઈ જમીન નથી, પણ બુદ્ધિથી કમાય છે, મહેનતથી કમાય છે, મજૂરી કરે છે. એમ ભણતર હોય તો બધું જ એનું ઘઉંના લોટનું બધું થશે. વડીલોને પણ મારી વિનંતી કે જ્યાં નાના મોટું અફેણનું બફેણની જે કઈ નાના મોટા વ્યસન હોય, સમય સંજોગે થઈ ગયા હોય, પણ હવે નવી પેઢી એમાં ના આવે એવું પણ તમારું પણ બધાનું માર્ગદર્શન આવનાર પેઢી માટે રહે એવી આપ સૌની પાસે હું અપેક્ષા રાખું. વ્યસન, મેં કીધું એમ, વ્યસનમાંથી મુક્ત બનો, વતન છોડો, સંઘર્ષ કરો અને ઈર્ષા બંધ કરો. કોઈના માટે વિચારો તો સારું વિચારો અને ના સારું વિચારતા આવડે તો થાના માના રોગ. ઘણી વખત સારું કામ થતું હોય ને એમાં ભગવાન કૃષ્ણને હક નહીં કરવાનું તો આપણે નહીં કરવાનું, પણ એમાં એકાદ માણસ હોય તો એના માટે એવડો ઇસ્યુ ના બનાવો અને એનું કામ કરે, આપણું આપણું કામ કરો. તમે આખો દાડો ઝઘડા ટંટા વસાણા એના હવામાં રહેશો ને તો તમે તમારો ટાઈમ બગાડશો. આવું એકાદ માણસ હોય ને, મેં એકાદ વખત વાંચેલું વાગીલાલભાઈ કે જે ભાવવા વાળા હોય ને, ભાવવા વાળા એમનો એરિયા નક્કી હોય. જો તમારે આ સોસાયટીનું કૂતરું આ વાહનું ઓલું કૂતરું બીજા વાહમાં થાય ને તો બીજા વાહ વાળા ના પહેવા દે, પણ એના વાહમાં જ આપણે મારે તારે આવું થાય તો આ કેટલા વાહ થઈને બધા એના હું ઈટાળા છોડવાનું, ઈટાળા છે ને લાવવું આટલા બધા, એના કરતા એને તું તું કરીને એને તો આપણે પસાર થઈ જવાનું, પછી ભલે ભાઈ. એટલે માણામાં પણ આવું જ કે જ્યાં જે એને જે બધી જે પ્રકારનો જે એને એનામાં એના પરંપરાગત એને ભરેલું છે તો એનું કામ કરે, એના આપણે ટાઈમ બગાડવાનો અને આપણે આપણા કામથી મતલબ. અને આ પ્રમાણે આપણી જીવનશૈલી થાય એવી હું તમારા બધા પાસે અપેક્ષા રાખું. આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું. સંસદ થયા પછી પહેલી વખત આવીશું. આમ તો તમારા બધાની લાગણી હતી કે ઘણા વર્ષોથી બેન આવે છે, પણ બેનને વોટ આપવાનો વારો પહેલી વખત આવ્યો છે અને તમે તન મન ધનથી ખૂબલે ને ખૂબલે વોટ આપ્યા છે. આ પહેલી વાર વિધાનસભા પૂરતું જ કામ કરી કે હતી. હવે તમારું પણ નાના મોટું કાંઈ પણ પ્રકારનું કામ હશે તો આપણા આગેવાનો તો છે જ, પણ બધા જ વ્યક્તિગત ઓળખો છો, કદાચ બીજા ના ઓળખતા હોય, પણ આ તો કાયમી મારે અવારનવાર આવવા જવાનું થયું છે. એટલે વોટ આલે એનો આભાર માનતું, ના લેવાનો આભાર ના માનતું, અને ક્યાંક ના લે હોય તો ભવિષ્યમાં કોઈક દાડો બીજી વખત આલતું. પણ આ કોઈ એકાબીજાના વોટા માટે કરીને કોઈથી કોઈનું રીહણું ના રાખવું. અમે કોઈથી નથી રાખતા, તમે પણ ના રાખજો. એ વિષય સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.